નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મહાત્મા ગાંધી નિબંધ વિશે સમજૂતી મેળવીશું. તમને બધાને ખબર જ હશે કે મહાત્મા ગાંધી એટલે કે ગાંધીજી કોણ છે. તમને બધાને ખબર છે કે ગાંધીજી એ આપણા રાષ્ટ્ર પિતા છે. એમને આપણા દેશને આઝાદ કરવા માટે કેટલો અગત્યનો ફાળો આપ્યો છે એ દરેક વિદ્યાર્થીને ખબર જ છે. આપણે આગળ જેમ કસ્તુરબા વિશે નિબંધ શીખી ગયા છીએ, એની અંદર પણ ગાંધીજીની સાથે સાથે કસ્તુરબાનો કેટલો ફાળો છે એના વિશે આપણે ઘણું સમજ્યા છીએ. એવી જ રીતે આપણે કસ્તુરબાના પતિ ગાંધીજી વિશે આજે આપણે સમજૂતી મેળવીશું કે મહાત્મા ગાંધીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તો આપણે મહાત્મા ગાંધીનું પૂરું નામ કોઈ પૂછે તો એમનું નામ હતું મોહનદાસ કરમચંદ ગાંધી. તેમનો જન્મ 2 ઓક્ટોબર ઈસવીસન 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તમને બધાને ખબર જ છે કે હમણાં જ આપણે ગાંધીજીનો જન્મદિવસ ઉજવ્યો છે. ગાંધીજીનો જન્મદિવસ 2 ઓક્ટોબર એટલે કે હમણાં 2 દિવસ પહેલાં જે બીજી તારીખ ગઈ ત્યારે જ ગાંધી જયંતિ હતી. ગાંધી જયંતિ એટલે કે ગાંધીનો જન્મદિવસ, બરાબર ને? એમનો તે પોરબંદરમાં જન્મ્યા હતા. ગાંધીજીએ પોરબંદર અને રાજકોટમાં અભ્યાસ કર્યો હતો. ગાંધીજીએ સૌથી વધારે અભ્યાસ પોરબંદર અને રાજકોટમાં કર્યો હતો. પછી તેઓ વિદેશમાં વકીલાતનું ભણી બેરિસ્ટર બન્યા. તેઓ વિદેશમાં ગયા અને વિદેશમાં તેઓ વકીલને લગતો અભ્યાસ કર્યો અને તેઓ ત્યાં બેરિસ્ટર બન્યા. તેઓ વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકામાં ગયા. વકીલાતનું કામ કરવા માટે તેઓ આ દક્ષિણ આફ્રિકામાં ગયા અને ત્યાં તેમણે ભારતના લોકોને થતો જે અન્યાય દૂર કરવા સત્યાગ્રહ કર્યો. તેઓ જે દક્ષિણ આફ્રિકામાં ગયા હતા ત્યાં ભારતના જે લોકો રહેતા હતા તેમને અન્યાય એટલે કે ભેદભાવ હતો, એને દૂર કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહ કર્યો એટલે કે સત્યાગ્રહ ચલાવ્યો. એમાં આફ્રિકાથી ભારત આવી તેમણે ભારતને આઝાદ કરવા લડત ચલાવી. ત્યાર પછી તેઓ ભારત પાછા આવ્યા અને ભારત પાછા આવ્યા પછી આપણા ભારતની અંદર પહેલાં અંગ્રેજોનું રાજ ચાલતું હતું. તમને બધાએ તમારા દાદા દાદી કે મમ્મી પપ્પાના મોઢે સાંભળ્યું હશે કે પહેલાં ભારતની અંદર અંગ્રેજો રાજ કરતા હતા. તે પહેલાં ત્યારે આપણું કશું ચાલતું નહોતું. એ લોકો કહે એમ આપણે કરવું પડતું હતું. આપણો આઝાદ એટલે કે આપણને જેમ ફાવે એમ આપણે કરીએ એ આઝાદી કહેવાય, બરાબર? એટલે પહેલાં અંગ્રેજો રાજ કરતા હતા. તો ગાંધીજીને થયું કે એવું કેમ? એટલા માટે ભારતને આઝાદ કરવા તેમણે લડત ચલાવી. એ માટે અંગ્રેજોએ તેમને ઘણીવાર જેલમાં પૂર્યા. આ માટે જે ગાંધીજી આગળ પડતા હતા આપણા દેશને આઝાદ કરવા માટે, ત્યારે અંગ્રેજોએ ગાંધીજીને ઘણીવાર જેલમાં પણ પૂર્યા હતા. અંતે સત્ય અને અહિંસાથી ગાંધીજીએ ભારતને આઝાદી અપાવી. ગાંધીજી સત્ય અને અહિંસાવાદી હતા. તમને બધાને ખબર જ છે કે ગાંધીજીને ખોટું બોલવું ક્યારે ગમતું નહોતું. તેઓ કહે છે કોઈ પણ કામ કરો પણ સત્ય બોલો. અને બીજું, તેઓ હંમેશા ખાદીના જ કપડાં પહેરતા હતા અને જાતે રેટિયા દ્વારા તેઓ ખાદીના કપડાં બનાવતા હતા અને પહેરતા હતા. તેમનો પહેરવેશ પોતળી હતી, એટલે કે ધોતિયા જેવું નાનું આખું ધોતિયું પણ નહીં, ઢીંચણ સુધી એવી પોતળી પહેરતા હતા.
ગાંધીજીનું જીવન સાદું હતું. તેઓ રોજ સવાર સાંજ પ્રાર્થના કરતા, રેટિયો કાઢતા અને ખાદીના જ વસ્ત્રો પહેરતા હતા. તેમને બાળકો ખૂબ વહાલા હતા. 30 જાન્યુઆરી 1948ના રોજ નથુરામ ગોડસે ગાંધીજી પર ગોળીબાર કર્યો. આ નથુરામ ગોડસે ગાંધીજી ઉપર ગોળીબાર કર્યો, ત્યાં જ તેમનું અવસાન થયું. ગાંધીજી ત્યાં જ મૃત્યુ પામ્યા. દિલ્હીમાં જ્યાં તેમની સમાધિ છે તે સ્થળ રાજઘાટ તરીકે ઓળખાય છે. જ્યાં ગાંધીજીને સમાધિ આપવામાં આવી હતી ને દિલ્હીમાં, તે દિલ્હીમાં તે એક જોવાલાયક સ્થળ બની ગયું છે કે ગાંધીજીની રાજઘાટ બની ગયો છે તે. લોકો બાપુ કહેતા ગાંધીજીને, લોકો ટૂંકમાં બાપુ કહેતા હતા કે રાષ્ટ્રપિતા જેવા ઘણા નામથી ગાંધીજીને આપણે ઓળખતા હતા અને લોકો તેમને રાષ્ટ્રપિતા તરીકે માન આપતા હતા. કેમ રાષ્ટ્રપિતા તરીકે? કારણ કે આપણા દેશને આઝાદ કરવા માટે સૌથી અગત્યનો ફાળો ગાંધીજીનો હતો. માટે લોકો તેને કહે છે કે આપણા રાષ્ટ્રપિતા કોણ છે? તો મહાત્મા ગાંધી. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને આના વિશે ઘણી સમજૂતી હશે જ, પરંતુ આપણે આજે આ વિશે સમજૂતી મેળવી ચૂક્યા, બરાબર? હવે આનું CW તો પણ તમે કાલે લખી દીધું હશે, બરાબર ને? આજે આ હું તમને સમજૂતી માટેનો વિડીયો મોકલ્યો છે, બરાબર? તે તમે આ સાંભળજો અને શાંતિથી સમજજો. Thank you.